નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે paresh goswami જોડાયા છે, હવામાન નિષ્ણાંત. તેમની પાસેથી સમજીએ કે આ જન્માષ્ટમીએ સૌરાષ્ટ્રના લોકોનો મોસમ કેવો રહેશે, કારણ કે ક્યાંક ને ક્યાંક વરસાદની આગાહીની પણ ચર્ચા છે પરેશભાઈ. તો જન્માષ્ટમી ઉપર હવામાન કેવું રહેશે, વરસાદ ક્યાં વધારે આવશે, ક્યાં ઓછો આવશે, શું છે આખું?
બેન, જોવા જઈએ તો અત્યારે આપણે લગભગ પહેલી ઓગસ્ટથી રાજ્યની અંદર વરસાદે વિરામ લીધેલો છે. મોન્સૂન બ્રેક જેવી કન્ડિશનનું અત્યારે નિર્માણ થયું છે. આજે અગિયાર ઓગસ્ટ થઈ ગઈ છે. પણ જો કે એક વાત ચોક્કસ છે કે ચોમાસું ચાલુ છે, એક મોન્સૂન સિઝન ચાલુ હોય એટલે છૂટાછવાયા ઝાપટાઓ છે એ અમુક વિસ્તારમાં પડતા હોય છે અને એમાં પણ છેલ્લા બે દિવસથી જે અરબ સાગરના પવનો ચાલી રહ્યા છે, જે ભેજવાળા પવનો આવી રહ્યા છે અને આઠસો પચાસ એચપીએ લેવલે દરિયાકાંઠા વિસ્તારની અંદર ભેજનું પ્રમાણ વધ્યું છે, જેને કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થઈ છે. આજે અને આવતીકાલે બાર ઓગસ્ટે સાંજ સુધી હજુ આ ઝાપટા છે એ યથાવત રહે તેવી શક્યતાઓ છે. બાર તારીખ પછી તેર, ચૌદ, પંદર એમાં પાછું ફરીથી વાતાવરણ છે થોડું ખુલ્લું થતું જોવા મળશે, વાદળો છે એ હટશે અને ભેજનું પ્રમાણ પણ ઘટશે. પણ હવે એક આશાનું કિરણ એ છે કે બંગાળની ખાડીની અંદર ફરીથી એક સિસ્ટમ બનવા જઈ રહી છે. આમ તો આ ચોમાસું ચાલુ થયું ત્યારથી જ બંગાળની ખાડીની અંદર એક પછી એક સિસ્ટમો બનતી હતી. તમામ સિસ્ટમનો લાભ છે એ ગુજરાતને મળતો હતો, પણ છેલ્લા દસ બાર દિવસથી બંગાળની ખાડી નિષ્ક્રિય હતી, જેને કારણે આપણે વરસાદ વરસાદે વિરામ લીધો હતો અને આપણે મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી. પણ હવે એકથી બે દિવસની અંદર બંગાળની ખાડીની અંદર દક્ષિણ તરફ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન હશે એ ખૂબ મજબૂત હશે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આંધ્રપ્રદેશ થઈ અને મધ્યપ્રદેશ તરફ આગળ આગળ વધે તેવી શક્યતાઓ છે. એટલે આંધ્રપ્રદેશથી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર થઈને પસાર થશે. એટલે અહીંયા સારા સમાચાર એ છે બેન કે જોવા જઈએ તો જે છેલ્લી બે સિસ્ટમો હતી એ રાજસ્થાન ઉપરથી પસાર થઈ હતી, પણ એના આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપર હતા, જેને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સારા એવા વરસાદો નોંધાયા હતા. હવે જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ દક્ષિણ ગુજરાત થઈ સૌરાષ્ટ્ર થઈને પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ વધે તેવી શક્યતાઓ છે, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને તો હિટ કરશે, પણ સાથોસાથ આના જે આઉટર ક્લાઉડ હોય છે એ સંપૂર્ણપણે છે એ ગુજરાતના તમામ વિસ્તારોને કવર કરશે, જેની અંદર મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ હોય, ઉત્તર ગુજરાતના જિલ્લા છે, કચ્છ જિલ્લો છે, એ તમામ વિસ્તારોને પણ કવર કરશે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે આવનારા બે દિવસની અંદર એ સાયક્લોનિક સર્ક્યુલેશન ક્રિએટ થશે. એટલે લગભગ આપણે સોળ ઓગસ્ટે એટલે કે જન્માષ્ટમીના દિવસે જ ગુજરાતને એની અસર થવાનું ચાલુ થઈ જશે અને એ વરસાદી રાઉન્ડ હશે એ લગભગ બાવીસ ત્રેવીસ ઓગસ્ટ સુધી ચાલુ રહે તેવી શક્યતાઓ છે. અને બીજી વાત એ પણ છે, આમ જોવા જઈએ તો આ વર્ષે જૂન અને જુલાઈ બંને મળીને એકત્રીસ જુલાઈ સુધીમાં સિઝનનો ટોટલ સત્તાવન ટકા વરસાદ છે એ વરસી ચૂક્યો છે. પણ આ સત્તાવન ટકા વરસાદ વરસ્યો છે એમાં પણ એવરેજ અમુક જિલ્લાઓ એવા છે કે તેમાં વરસાદની ઘટ છે. એક છે કચ્છ જિલ્લો, કે ચાલુ વર્ષે બે હજાર પચીસના ચોમાસામાં સૌથી ઓછો વરસાદ છે એ કચ્છ જિલ્લામાં નોંધાયો છે. એ પછી એક જિલ્લો છે ગીર સોમનાથ. સામાન્ય રીતે જોવા જઈએ તો ગુજરાતમાં સૌથી વધારે વરસાદ છે એ વલસાડ જિલ્લામાં વરસતો હોય છે, પણ બીજા નંબરે હોય છે ગીર સોમનાથ જિલ્લો. કેમ કે ગીર સોમનાથ છે કે એવો ભૂભાગ છે જે અરબ સાગરને કાંઠે આવેલો છે, જંગલ વિસ્તાર પણ ત્યાં છે, જેથી કરીને ત્યાં વરસાદનું પ્રમાણ છે એ વધારે રહેતું હોય છે. પણ આ વર્ષે ગીર સોમનાથની અંદર ખૂબ ઓછો વરસાદ વરસ્યો છે. એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર કચ્છ અને ગીર સોમનાથ છે એમાં સૌથી ઓછા વરસાદો છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ જુલાઈના એન્ડ સુધીમાં ઓછા વરસાદો જોવા મળ્યા છે. પણ હવે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવી રહ્યું છે બેન, એ સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થવાનું છે, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર સોળ થી લઈને ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડે અને અમુક જિલ્લાઓને કાયદેસર આ વરસાદ ગમરોળી નાખે તેવા વરસાદની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એટલે જે કહી શકાય કે કુવામાં નવા પાણી આવવા, બોરમાં નવા પાણી આવવા અને જે નદીઓમાં પૂર આવવું, ડેમો ઓવરફ્લો થવા, આ તમામ પરિસ્થિતિનું નિર્માણ છે એ આપણે જન્માષ્ટમીથી લઈ અને પાંચ છ દિવસ સુધી આપણે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. જોકે આ સિસ્ટમ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એ આંધ્રપ્રદેશ ઉપર થઈ અને જે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે, એટલે ગુજરાત તરફ જેમ આગળ વધતું જશે એમ થોડુંક મજબૂત પણ થશે. મજબૂત થશે તો લગભગ લો પ્રેશરની કેટેગરીમાં ગુજરાત ઉપરથી પસાર થાય તેવી સંભાવનાઓ છે. અને સાયક્લોનિક સર્ક્યુલેશનનો જે સંપૂર્ણ ઘેરાવો હોય છે એ ખૂબ બહોળો છે, જેને કારણે પાંચથી છ દિવસ સુધી કન્ટિન્યુ આ સિસ્ટમ છે એ વરસાદના રૂપમાં અસર કરશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાશે. મધ્ય ગુજરાતની અંદર પણ એવરેજ ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો છે એ સંભવ છે. મધ્ય ગુજરાતની અંદર વિરમગામ હોય, અમદાવાદ, આણંદ, નડિયાદ, વડોદરા તમામ વિસ્તારો, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં પણ ત્રણ થી પાંચ ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અત્યાર સુધી ખૂબ સારા વરસાદો વરસ્યા છે. આ રાઉન્ડમાં એટલે કે સોળ થી ત્રેવીસ ઓગસ્ટના રાઉન્ડમાં પણ ત્યાં વરસાદની શક્યતાઓ છે, પણ બની શકે કે સૌરાષ્ટ્ર કરતા આ વખત ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડુંક ઓછું રહે, છતાં પણ ત્યાં સારા વરસાદો વરસવાની સંભાવનાઓ છે. એ સાથે કચ્છ જિલ્લો છે એને પણ હવે આ વરસાદનો રાઉન્ડ જો ન આવે તો કચ્છ જિલ્લાની અંદર સંપૂર્ણ જે ખરીફ પાક છે એ નિષ્ફળ જાય તેવી એક પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. પણ આ રાઉન્ડની અંદર કચ્છ જિલ્લાની અંદર પણ એવરેજ ખૂબ સારો વરસાદ પડે તેવું એક અનુમાન છે. એટલે આ પ્રકારનો એક વરસાદનો રાઉન્ડ બેન આવી રહ્યો છે અને સોળ થી ત્રેવીસ ઓગસ્ટમાં ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ પડશે. ત્યાર પછી અત્યારે જોવા જઈએ તો આઈઓડી છે પોઝિટિવ છે બેન, એટલે ઇન્ડિયન ઓશન ડાયપોલ જે હિન્દ મહાસાગરનું તાપમાન છે તે ફેવરેબલ કન્ડિશનમાં છે, જેને કારણે આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયા પછી અરબ સાગરમાં પણ કરંટ આવશે અને આ વરસાદ છે એ લગભગ આપણે એક ત્રીસ સપ્ટેમ્બર સુધી, એટલે કે વરસાદનો જે એક સિઝન છે ખૂબ લાંબી ચાલશે અને હજુ પણ સારા વરસાદો પડશે. જુલાઈમાં એવરેજ દર વર્ષે ગુજરાતની અંદર સારા વરસાદો પડતા હોય છે. સૌથી વધારે વરસાદ જુલાઈમાં પડતો હોય છે, પણ આ વર્ષે જુલાઈમાં જે વરસાદો પડ્યા છે એના કરતા પણ વધારે વરસાદ છે એ સપ્ટેમ્બરમાં પડવાની સંભાવનાઓ અમે જોઈ રહ્યા છીએ.
તમે સપ્ટેમ્બરમાં વરસાદની વાત કરી રહ્યા છો, પણ જે ખેડૂતો છેલ્લા, કારણ કે લગભગ છેલ્લા પંદર વીસ દિવસથી વરસાદ નથી, એટલે જે ખેડૂતો પાક વાવી દીધા છે, હવે એ લોકો માટે ખરેખર ચિંતાનો વિષય છે કે પછી સોળ તારીખથી જે વરસાદ આવશે એમાં એ લોકો માટે સારા સમાચાર છે?
બેન, ચિંતા ચોક્કસથી શરૂઆતના પંદર દિવસ તો હતી ને, એનું એના વિશેની માહિતી અલગ અલગ માધ્યમથી, અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી અને આપના માધ્યમથી, નિર્ભય ન્યૂઝના માધ્યમથી પણ અમે વ્યક્ત કરી હતી કે ભાઈ ઓગસ્ટ મહિનાના જે શરૂઆતના પંદર દિવસ છે એમાં વરસાદી ગેપ આવી શકે એ મુજબનો વરસાદી ગેપ આપણે આવ્યો છે. અને આ પંદર દિવસ દરમિયાન અલગ અલગ જિલ્લાઓમાં લગભગ મોટા ભાગના ખેડૂતોએ પોતાના ખરીફ પાકને પિયત પણ આપવું પડ્યું છે, જેથી કરીને પિયત આપવું પડ્યું, જેને કારણે ખેડૂતો ખેડૂતોને થોડોક ખર્ચમાં પણ વધારો થયો છે. પણ હવે આ જે સોળ તારીખથી રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ સાર્વત્રિક રાઉન્ડ છે. સાર્વત્રિક રાઉન્ડ એટલે બેન લગભગ ગુજરાતના એસી નેવું ટકા વિસ્તારમાં આ વરસાદો પડવાના છે, એટલે હવે ખેડૂતની ચિંતા દૂર થવાની છે. હવે કોઈ ચિંતામાં રહેવાની જરૂર નથી. એટલે ખેડૂતો માટે સારા સમાચાર છે. સોળ થી લઈને ત્રેવીસ ઓગસ્ટ સુધીમાં ઓલ ઓવર ગુજરાતમાં વરસાદનો સારો રાઉન્ડ આવશે અને આ રાઉન્ડ છે નાનો નહીં હોય, આમાં ઘણી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદો પણ જોવા મળે તેવી સંભાવનાઓ છે. એટલે એકંદરે સારો રાઉન્ડ આવશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એવું પણ બની શકે કે આઠ થી દસ ઇંચ વરસાદ પણ વરસી શકે. એટલે સૌથી વધારે વરસાદ છે તો આ પ્રકારના થવાના છે. અને જો ટૂંકા ટાઈમની અંદર જો આ વરસાદ વરસી જાય, ઘણી વખત આપણે એવું બનતું હોય છે કે બે થી ત્રણ કલાકની અંદર દસ ઇંચ વરસાદ પડીએ, બાર ઇંચ વરસાદ પડીએ, ત્યારે એ વિસ્તારની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ પણ બનતો હોય છે. એટલે એવા માહોલ પણ આ રાઉન્ડની અંદર જોવા મળી શકે છે.
સાથે તમને એક સવાલ એ પણ પૂછી લઉં, જન્માષ્ટમીમાં સૌરાષ્ટ્રની અંદર તો એક અલગ જ માહોલ હોય છે, મેળાની પણ મજા અલગ હોય છે, એટલે મેળામાં લોકો માણી શકશે કે પછી ત્યાં પણ વરસાદ આ વખતે વિઘ્ન બનશે?
ચોક્કસ બેન, જન્માષ્ટમીનો પર્વ છે એ ખૂબ સારી રીતે ગુજરાતમાં અને ભારત દેશમાં જે કૃષ્ણ પ્રેમી જનતા છે બધા ઉજવે છે. ને ઘણી વખત એવું બનતું હોય કે જન્માષ્ટમી ઉપર વરસાદને કારણે, અને સૌરાષ્ટ્રમાં તો બહુ મેળાઓ થાય છે, એના તો મેળાઓ છે ડિસ્ટર્બ થતા હોય. ગયા વર્ષે પણ મેળા દરમિયાન વરસાદો પડ્યા હતા, મેળા ડિસ્ટર્બ થયા હતા અને સેમ પરિસ્થિતિ આ વર્ષે પણ જોવા મળી શકે. સોળ ઓગસ્ટથી, એટલે કેમ કે જન્માષ્ટમી પણ સોળ ઓગસ્ટના રોજ છે અને વરસાદની શરૂઆત પણ લગભગ સોળ ઓગસ્ટના સવારે અથવા તો પંદર ઓગસ્ટે રાત્રેથી પણ થઈ શકે છે. એટલે જન્માષ્ટમીની અંદર વરસાદ હશે, જેને કારણે મેળાઓમાં તો લોકો નહીં જઈ શકે, પણ જે લોકો ફરવા જતા હોય છે એ પણ ન નીકળી શકે અને વરસાદને કારણે ક્યાંક લોકો હેરાન પરેશાન થાય તેવી પરિસ્થિતિ ચોક્કસથી જોવા મળશે. પણ આપણે તો દ્વારકાધીશને પ્રાર્થના કરીએ, ભલે કદાચ બની શકે બેન કે જન્માષ્ટમીના પર્વમાં થોડાક આપણે હેરાન થઈએ, છતાં પણ વરસાદ આવે ને એ દરેક લોકો માટે સારું છે. એ ખેડૂતો હોય કે અન્ય વર્ગ હોય, દરેક માટે વરસાદ છે ને એ જ સારું છે.
બિલકુલ
એટલે વરસાદ આવશે તો આ તકલીફ છે મેળાઓની એ પણ સૌરાષ્ટ્રવાસીઓ ભોગવી લેશે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.